આપણે ટૂંકમાં ઘણી સિસ્ટમમાં એવું કહે છે કે જે પ્રકૃતિ છે એ તમે સાધનાના માર્ગે હોય તો એ અડચણ કરે, ને ઘણું એવું પણ સાંભળવા મળે કે એની મરજી હોય તો તમે આ માર્ગમાં આવો અને એ તમને સહાયરૂપ થાય કે તમે એ માર્ગમાં આગળ વધી શકો.
બરાબર.
તો આ બંનેમાં સાચું શું એમ?
વિઘ્ન કોને કેવું એમ? માનો કે આપણે વિઘ્ન કહી તો વિઘ્ન શું છે એમ આપણે એમ માની,
એટલે એ રીતે જોઈએ તો આપણે ઘણી ટીવી સિરિયલોમાં જોતા હોય કે કોઈ ઋષિ મુનિ છે તપશ્ચર્યા કરતા હોય એટલે ઇન્દ્રદેવ કાંઈ પણ વિઘ્ન મોકલે કે કંઈક એવું તોફાન વાવાઝોડું મોકલે, અપ્સરાઓ મોકલે, કે એ રીતનું વિઘ્ન.
એટલે ખરેખર એ વિઘ્ન છે કે એ એની અંદર પડેલો ક્રોધ કે જે છે એ બતાવવા માટે આવ્યું છે, તો આ વિઘ્ન કહેવાય કે શું કહેવાય?
હા, બતાવવા માટે. હા હા, એટલે એક અંતરાય કહેવાય.
સપોર્ટ કહેવાય? તમારી અંદર, એટલે તમારી અંદર એક ઉપાદાન પડેલું છે, બીજ, એક બીજ પડેલું છે.
હા હા.
હવે જે પ્રકારનું બીજ પડેલું છે એ પોતાની આજુબાજુનું ખાતર લઈ લે છે, જે જોતું હોય, ગળાશવાળું જોતું હોય, ખારાશવાળું ઓલા તીખાસવાળું જોતું હોય, મરચું હોય તો તીખાસ ખેંચી લે.
હમ
તો હવે એ વિઘ્ન કહેવાય કે શું કહેવાય એ હવે આપણે પ્રશ્ન કરીએ.
હમ.
એ વિઘ્ન તો કહેવાય નહીં કે તમારી અંદર પડેલું છે એ બતાવ્યું, તો હવે એને વિઘ્ન કેમ કહીએ આપણે?
હા, એક રીતે વિઘ્ન ન કહેવાય, એવું અંતરાય કહી શકાય કે એને પાર કરો તો કંઈક આગળના લેવલે જાઓ તમે.
એટલે વિઘ્ન નથી, પણ એ તમારો અરીસો છે ને એ અરીસાના આઈનામાં તમને બતાવે છે કે તમે કેવા છો,
હમ
તો એ વિઘ્ન તો નથી જ.
હમ હમ.
અને બીજી વસ્તુ એ છે, વિઘ્ન નથી એટલે એનો અર્થ એમ છે કે સપોર્ટિવ છે. સપોર્ટિવ એટલે શું છે કે હવે આમ જોઈએ તો આપણા લોઅર પ્રકારની પ્રકૃતિમાં કાંઈ રાખ્યું જ નથી. રાગ, દ્વેષ, ભય, ઘૃણા, લોભ, હિંસા એ બધું રાખેલું છે. તો હવે માનો કે પ્રકૃતિ એમ કહે છે કે આમાં કાંઈ નથી, એમ આપણને અનુભવ કરાવીને એમ કહેવા માંગે છે એમાં કાંઈ નથી, તો એને વિઘ્ન કહેવાય કે રિયલ કહેવાય, Factual કહેવાય?
હા, રિયલ કહેવાય ને.
રિયલ કહેવાય. બીજું, હવે આ તો પ્રકૃતિ તરફથી હતું, પુરુષ તરફથી આપણે કહીએ તો આ પુરુષે એટલે આ કુદરત, અસ્તિત્વ, જે નામ જેને જે આપવું એ આપે છે. એ અસ્તિત્વે આ ખેલ ખાલી સ્વને જાણવા માટે જ કરેલો છે. આ બધું સૃષ્ટિઓ જેટલી બનાવેલી છે એ સૃષ્ટિઓની અંદર આપણે સ્વને જાણી એના માટે એણે કર્યું છે. એટલે નિરંતર રીતે હવે આપણે ઇવોલ્વ થાય એના માટેનો પ્રયાસ છે. અને ઇવોલ્વ થાય એના માટેનો પ્રયાસ છે એટલે શું થાય, આપણી જે કચાશ છે, આપણી અંદર જે કચાશ છે એ કચાશની વારે વારે પરીક્ષા લઈએ.
જે કચાશ હોય તમે બરાબર તમારા જીવનની અંદર ઓબ્ઝર્વેશન કરજો કે જે પ્રશ્ન આપણને વારે વારે થતો હોય એ જ પરીક્ષા લે. તો એ પરીક્ષા લઈને એનો ઈરાદો એવો છે કે આ તમને જે નડતર છે એને તમે દૂર કરો, નડતર છે એને તમે દૂર કરો. તો આપણે નડતર દૂર કરવા માટે માનો કે એક સામાન્ય પ્રશ્ન લઈ કે આપણે કામવાળા રાખતા હોય આપણે, તો કામવાળા હારે આપણે ડીલિંગ કેવી રીતે કરવું? કામવાળાને પોતાની લુચ્ચાઈ છે, પોતાનું એક્સપ્લોઇટેશન છે, જે છે એ છે. અને હવે આપણે માનો કે એ પ્રશ્નનો ઉકેલ કરવો છે, તો આપણે જ્યારે પ્રશ્ન કોઈ આવે છે તો એમ કહીએ છીએ કે આ જવાબદાર છે, માનો કે આ વ્યક્તિ છે એ જવાબદાર છે, પણ ખરેખર એ એમ કહેવા માંગે છે પ્રશ્ન ગૂંચવાય છે. માનો કે એ રજા લઈ લે છે, જે આ બધા હોય છે રજા લઈ લે છે, પછી થોડુંક વધારે કામ કરે તો પૈસા વધારે લઈ લે, વચ્ચે વચ્ચે ગેપ રાખે, આ બધી પ્રશ્નો એને છે. તો આ પ્રશ્નનો ઉકેલ કેવી રીતે કરો? આ પ્રશ્ન કુદરતે આ એક પ્રશ્ન આપ્યો, પછી છોકરાનો પ્રશ્ન હોય, પતિનો પ્રશ્ન હોય, પત્નીનો પ્રશ્ન હોય, આર્થિક પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન હોય, તો એ પ્રશ્ન આપ્યો એના દ્વારા એ શું કરવા માંગે છે? પ્રશ્ન આપ્યો તો એ એમ કે છે કે આ પ્રશ્નને તમે સારી રીતે ટેકલ કરી શકો, એનો ઉકેલ કરી શકો એવો ઉપાય તમે ગોતો. એટલે હવે પ્રશ્નનું નિર્માણ કર્યું છે એમાં તો આપણને એવું લાગે છે કે સામેવાળા જવાબદાર છે, અને ખરેખર તપાસ કરતા એમ ખ્યાલ આવે છે કે આપણી અંદર જે understanding જે જોઈ, પ્રશ્નને જોવાની સમજવાની જે ક્ષમતા જો એ છે નહીં, એટલે પ્રશ્ન થાય છે. તો હવે એ આપણને એવું બતાવવા માંગે છે કે આ પ્રશ્નને તમારું જો સોલ્યુશન કરવું હોય કે તમે આમ બહારની બાજુ ન જુઓ, બહારની સાઈડમાં તમે ન જુઓ. બહારની સાઈડમાં તમે કોઈને જવાબદાર ગણશો તો તમારી અગર understanding કોઈ દી નહીં આવે, તમે જેવા છો એવા જ હંમેશા રહેવાના છો. તો હવે શું કરવું જોઈએ? તો એ કે તમારું પરસેપ્શન બદલાવો, તમારે આના તરફનો દ્રષ્ટિકોણ છે એ તમે બદલાવી નાખો. તો હવે આ કુદરત સારું કરે છે કે ખરાબ કરે છે? એટલે પ્રશ્ન વારે વારે જે આપે છે એના દ્વારા એ એમ કહે છે તમે આને જવાબદાર ઠેરવશો, કોઈ પણ સામેવાળી વસ્તુને તમે જવાબદાર ઠેરવશો તો એમાં એનોય ઉધાર નથી, મારોય ઉધાર નથી, મને પ્રશ્નનું સોલ્યુશન થતું નથી. તો મારે પ્રશ્નનું સોલ્યુશન કરવું હોય તો મારે એની understanding કરવી જોઈએ, મારે એના માટેનું પરસેપ્શન બદલાવવું જોઈએ, મારે કેવી રીતે એની હારે ડીલિંગ કરવું એ મારે સમજવું જોઈએ. તો એ રીતે તો આપણને સહાયકારી જ છે.
એટલે પ્રતિક્ષણ એ ખેલ કરે છે. કુદરત છે એ ડાયરેક્ટર છે, અસ્તિત્વ છે એ ડાયરેક્ટર છે. એ સેજ કોકને વર્તન ખોટું કરાવીને એ જોઈ લે છે કે ઇરિટેશન કરાવી દે અને પછી જોઈ લે, પછી ઓલો સામેવાળો એમ કહે કે સોરી, અને એણે શું જોઈ લીધું કે આણે ઇરિટેશન થયું, એટલે એ એટલો બધો ડાયરેક્ટર છે કે પ્રતિક્ષણે એ આમ ગુરુ જેવું કામ કરે છે. પ્રતિક્ષણે આપણી ટેસ્ટ લે છે. ટેસ્ટ લે છે ત્યારે આપણને એવું લાગે છે કે આ વ્યક્તિ ટેસ્ટ લે છે. વ્યક્તિ ટેસ્ટ નથી લેતી, વ્યક્તિની પાછળ એની અંદર રહેલો પરમાત્મા છે એ આપણો ટેસ્ટ લે છે અને આપણને દેખાડવા માગે છે કે અહીંયા પ્રોબ્લેમ છે. એટલે સતત રીતે આપણી આજુબાજુ પ્રત્યેક ઘટનામાં, પ્રત્યેક વિચારમાં, પ્રત્યેક કલ્પનામાં, પ્રત્યેક નેગેટિવિટીમાં, બધામાં એ કંઈ ને કંઈ શીખવા માગે છે. ભલે મને નેગેટિવિટી આવી, માનો કે મને નેગેટિવિટીને હું જોઈ શકું તો મારી અગર અન્ડરસ્ટેન્ડિંગ થાય. એટલે અન્ડરસ્ટેન્ડિંગ માટે તમારી પ્રેઝન્સની જરૂર છે.